હા હાલો બોલો મિત્રો, પીપળી ધામ આપણે પહોંચી ગયા છીએ અને રામાપીરના દર્શન કરી નીચે આવી, પણ ઉપર નથી ફોટો પાડવા દેતા અને નથી વિડીયો બનાવવા દેતા, બિલકુલ મનાય છે. અમારા સાથી મિત્રો બધાય ફરી રહ્યા હે. જો આ ચોથા ભાઈ અને કુકાભાઈ બધા દર્શન કરીને આવી ગયા, કપુભાઈ બધા દર્શન કરીને આવી ગયા છે. આ રીતનું કંઈક મંદિર છે, તમને પહેલાં મંદિર પણ દેખાડી દઉં. હવે તમને એક સારો અને ફરતો વ્યૂ તમને દેખાડી દઉં કે કેવી રીતનું પીપળી ધામ છે. જો તમે આ રીતનું કંઈક તમને સંપૂર્ણ વસ્તુ હું દેખાડી રહ્યો છું. ફરતું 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 બધી જગ્યા દેખાડી દઉં. આ મિત્રો મંદિરને ફરતું વ્યૂ આવી ગયો છે. આપણે ફરીને લીધો ને હવે બીજું જોવું હોય તો પડખે જવું પડે અને પ્રસાદી લેવા પણ જવાના છીએ, એ પણ પછી તમને દેખાડશું. આગળથી આવી રીતનું કંઈ મંદિર તમને દેખાડી દઉં. આ બધા મિત્રો ઊભા છે અને અંદર બિલકુલ મનાય છે સખત કે અંદરથી દર્શન થાય તમને બહારથી કરાવી દઉં. મિત્રો રામાપીરના દર્શન કરી લેજો. શું રાતનો સમય છે એટલે મિત્રો થોડુંક જોવામાં ક્યાં આવશે. તો મિત્રો પીપળી પહોંચી જશે ને તમને દેખાડી દઈશું પીપળી ધામ, અને પછી પ્રસાદી લેવા જવાના છીએ. પછી આપણે એ પણ દેખાડશું કે કેવી રીતનું પ્રસાદીનું છે, કેવું આયોજન છે અને કઈ જગ્યાએ છે. અત્યારે તમને મંદિરનો ફરતો વ્યૂ આપણે દેખાડી દીધો છે. આ ધૂણી છે, બાબા બાળના ધૂણી. આ બાજુ રસ્તેથી આપણે આવ્યા છીએ અને આ મંદિર મિત્રો પ્રસાદી લેવા આ બાજુ જઈ રહ્યા છીએ. આ તમે જુઓ મિત્રો બધા આગળ જઈ રહ્યા છે ને હું પાછળથી જઈ રહ્યો છું. પીપળી ધામની અંદર મિત્રો પ્રસાદી સારી એવી તમને પ્રસાદી મળશે અને આપણે એ દેખાડવાના પણ છે. આવી રીતની કઈ જગ્યા છે, પહેલાં તમને દેખાડી દઉં. ગેટની અંદર પ્રવેશ આપણે કરી રહ્યા છીએ.
ભૈરવ ગુફાની અંદર જવું હે તો હાલો આંટો મારતા હોય. ભૈરવ ગુફા છે મિત્રો, અને પ્રસાદીનો હોલ છે. પ્રસાદી લેવા તો જવી મિત્રો, અને ભૈરવ ગુફા જોઈ કેવી મજા આવી. પ્રસાદીની અંદર બટેકાનું શાક, બુંદી, ખીચડી અને ભાખરી અને છાશ, આવી રીતની કંઈક પ્રસાદી છે જે પીપળી ધામની અંદર, અને સંપૂર્ણ દર્શન તમને કરાયા છે મિત્રો. આવી રીતનું કંઈક પ્રસાદીનું આયોજન હતું અને આવી રીતનો હોલ છે. પીપળી ધામનો સંપૂર્ણ વિડીયો આજે તમને દેખાડ્યો છે. મજા આવી હોય તો યુટ્યુબ ચેનલ જે આપણે ધરમસિંહ ધરમસિંહ બીકે વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને ફેસબુકમાં જોતા હોય તો કુંવર ખાણીયા ધરમસિંહભાઈને પેજને ફોલો કરજો મિત્રો.